Hi friend, Sheela's kitchen ટેલ્સમાં તમારું સ્વાગત છે. જ્યારે ગણેશોત્સવ હોય ત્યારે આપણે ગણપતિ દાદાને રોજ અલગ અલગ ટાઈપના મોદક ધરાવતા હોઈએ છીએ. લગભગ તો મીઠાઈને જ મોદકનો રૂપ આપી અને આપણે ગણપતિ દાદાને ધરીએ છીએ. અહીં હું તમને એક સરસ મજાના તળેલા મોદકની રેસીપી બતાવવાની છું, જે એકદમ જ સરસ બને છે અને એકદમ ટેસ્ટી બને છે અને એક ટ્રેડિશનલ વાનગી છે. તો આના માટે અહીં મેં એક પેન લીધું છે, તેની અંદર એક મોટી ચમચી ઘી એડ કરી અને એની અંદર મેં આ સૂકું નાળિયેરનું છીણ લીધું છે. તમે ફ્રેશ નાળિયેરને પણ લઈ શકો છો. આ રીતે આને આપણે શેકવાનું છે, ધીમા તાપે શેકવાનું છે. સરસ મજાનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને શેકીશું. હવે એની અંદર આપણે કાજુના અને બદામના પણ ટુકડા નાખી અને એને આપણે શેકીશું. તો તે પણ શેકેલો સ્વાદ સરસ લાગે છે આની અંદર, એટલે આની સાથે જ આપણે ભેગું જ શેકીશું. ગોલ્ડન કલર થઈ જાય નાળિયેરનો ત્યારે આપણે એની અંદર આ ગોળ નાખવાનો છે. અહીં મેં આ ગોળનો પાવડર રાખ્યો છે. તમે કોઈ પણ દેશી કે પછી કોલ્હાપુરી ગોળ એડ કરી શકો છો. અને આ રીતે આપણે એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ફ્લેમ્સ એકદમ લો રાખી અને આપણે એને મિક્સ કરવાનું છે. દાજી ન જાય તે રીતે આપણે એનું ધ્યાન રાખવાનું છે. આ રીતે બધું થઈ જાય એટલે ગેસ બંધ કરી અને અંદર કેસર અને એલચી મેં નાખ્યું છે. તે ઓપ્શનલ છે, તમારા ટેસ્ટ પ્રમાણે તમે રાખી શકો છો. હવે એને આપણે ઠંડુ થવા રાખી દઈએ અને કણક બાંધીએ. તેના માટે મેં એક વાટકો ઘઉંનો લોટ ને એક વાટકો મેંદો લીધો છે. આની અંદર આપણે જે ઘી લેવાનું છે મોણ માટે તે એકદમ જ ગરમ કરીને લેવાનું છે. એકદમ જ ગરમા ગરમ ઘી આની ઉપર રેડવાનું છે અને પહેલાં ચમચીના મદદથી આપણે એને મિક્સ કરી દઈએ અને પછી હાથ વડે મોણને એકદમ સરસ રીતે બધા લોટમાં લાગી જાય તે રીતે આપણે ભેળવી દઈએ. અને મોણ એટલું નાખવાનું છે જેથી કરીને આવી રીતે મુઠ્ઠી, લોટની મુઠ્ઠી આવી રીતે વળી શકે તે રીતનું આપણું મોણ નાખવાનું છે. એટલે આપણે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. અને પછી થોડું થોડું પાણી એડ કરીને આપણે કણક બાંધવાની છે. એ વાતનું ધ્યાન રાખવાનું છે કે લોટ એકદમ ઢીલો ન થઈ જાય અને આપણે જે કઠણ લોટ આવી રીતે સમોસા માટે કે કચોરી માટે કરતા હોય તેવી ટાઈપનો આ લોટ આપણે બાંધી લેવાનો છે. પછી ઉપર પાછું થોડું ઘી લગાડી અને આપણે કૂણવી લેવાનો છે. એકદમ સરસ તમે જોઈ શકો છો આવો લોટ બંધાઈ જવો જોઈએ, બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં. અને આ લોટને આપણે રેસ્ટ દઈ દેવાનો છે. હવે એને ઢાંકીને આપણે લગભગ દસેક મિનિટ માટે રેસ્ટ દઈ દઈએ. તે દરમિયાન આપણે આ પાછું જે અંદરનું સ્ટફિંગ છે તે જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આ સ્ટફિંગ તૈયાર છે. તમને એવું લાગે કે સ્ટફિંગ કોરું છે તો તમે એક ચમચી મલાઈ કે દૂધ થોડુંક એડ કરી અને મોદક બનાવવા માટે થઈને આવા નાના નાના ગોળા વાળીને આપણે રાખી દેવાના છે. આ રીતે આ બધા તૈયાર થઈ ગયા છે. નાની સાઇઝના મેં બનાવ્યા છે. હવે આપણે પાછો લોટ જોઈ લઈએ તો લોટ રેસ્ટ કર્યા પછી તો એકદમ જ સરસ થઈ ગયો છે અને એને પાછો આપણે કૂણવી લેશું. પછી આની અંદરથી એક મોટો લુવો લઈ અને આપણે એને વણી લેવાનો છે અને એની થિકનેસ આપણે યુઝ્યુઅલી જે પરોઠાની થિકનેસ હોય એટલું આપણે થીક રાખવાનું છે. બહુ પતલું કરવાનું નથી, નહીંતર એ સ્ટફિંગ કરતી વખતે અને તળતી વખતે જો એ તૂટી જશે તો તમારું તેલ પણ બગડી જશે. અને આ રીતે મેં એક વાટકાનું માપ લઈ અને એક સરખા મોદક બને તેના માટે આ રીતે મેં વાટકાના માપથી એને કટ કર્યા છે. તમે કટરનો પણ યુઝ કરી શકો છો અથવા તો નાની પૂરી પણ બનાવી શકો છો. તો આ રીતે મેં આજે એક વણીને લીધું છે, તેની અંદર આપણે જે તૈયાર બોલ્સ બનાવીને રાખ્યા છે તેને આ રીતે આપણે વચ્ચે મૂકી અને આ રીતે સાઈડમાં ચપટીઓ વાળતા જઈ અને એને આપણે સીલ કરતું જવાનું છે. પહેલાં બધી જ તરફથી ચપટીઓ એકદમ ભેગી કરી નાખવાની છે. આ રીતે તમે જોઈ શકો છો. પછી આ રીતે સેન્ટરમાં દબાવતું જઈ અને લોટને આ રીતે ઉપરની સાઈડે લેતું જઈ અને આપણે ઉપરથી એકદમ સીલ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે ડિઝાઇન પણ સાથે સાથે બનતી જાય છે અને મોદક તૈયાર થઈ જાય છે. આ રીતે તમે પહેલાં પણ આવી રીતે ચપટીઓ વાળી દઈ શકો છો. આપણે જે રીતે ટ્રેડિશનલી ઘૂઘરા બનાવતા હોય છે એવી રીતે આ જે મોદક છે તેને શેપ આ રીતે જ આપવામાં આવે છે. તો આ રીતે પહેલાં મેં શેપ આપી દીધો છે અને વચ્ચે જે જગ્યા છે તેની અંદર આપણે જે બોલ તૈયાર કર્યો છે તેને આવી રીતે દબાવી દઈ અને સાઈડના જે આ બધા ચપટીઓ છે તેને ઉપરની સાઈડે લઈ લઈ અને એકદમ બધાને એકસાથે ભેગા કરી દઈએ અને આવી રીતે ટોચ વાળી દઈએ. અને તમે જોઈ શકો છો કે આમાં પણ સરસ રીતે શેપ આવી જાય છે. જો વધારે ઉપર લોટ લાગતો હોય તો તમે એમાંથી કાઢી શકો છો. બીજી બાજુ આપણે જ્યાં સુધી આપણે મોદક તૈયાર કરીએ છીએ ત્યાં સુધી તેલ ગરમ કરીએ અને તેલને મીડિયમ ટુ સ્લો રાખવાનું છે અને ધીમા તાપે આપણે આ મોદકને તળી લેવાના છે. તો આ રીતે એકદમ સરસ રીતે સીલ કરેલા જે મોદક છે તેને આપણે અંદર તેલમાં તળી લઈએ. આ તમે જોઈ શકો છો કે આ બધા આટલા સમાય તેટલા આપણે નાખી દીધા છે અને એકદમ ધીમા તાપે આપણે એને તળવા દેવાના છે. એને પલટાવવાની ઉતાવળ કરવાની નથી અને સહેજ આમ બબલ્સ ઓછા થઈ જાય પછી જ તમે એને પલટાવો. બહુ ઉતાવળ કરશો તો મોદક ભાંગી જશે. આ રીતે સરસ મજાના ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો આ રીતે આપણા મોદકને વારાફરતી બધા બેચીસમાં તળી લઈએ. આ મોદક બનીને આપણા તૈયાર થઈ ગયા છે. એવી રીતે આપણે બીજા તૈયાર કરેલા મોદકને પણ તળી લેશું. ધ્યાન એટલું જ રાખવાનું છે કે સ્લો ટુ મીડિયમ ગેસ પર જ તળવાના છે, જેથી કરીને તે તૂટી ન જાય અને અંદરથી સરસ રીતે કૂક થઈ જાય. તો આ સરસ મજાના મોદક તમે પણ ગણપતિ દાદાને જરૂર ધરાવજો અને મને કહેજો કે મારી આ રેસીપી કેવી લાગી.